તો રાજકોટમાં ક્ષત્રિય સમાજ સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજાએ પત્રકાર પરિષદ યોજી, જેમાં પીટી જાડેજાએ કહ્યું કે Parshottam Rupala ચૂંટણી લડવાના છે, હવે ફાઇનલ થઈ ગયું છે, ત્યારે હવે અમારો ધર્મયુદ્ધ અમે શરૂ કરીશું. ક્ષત્રિય સમાજનો સ્વયંભૂ રોષ, આ રોષ કોઈ ટાળી ન શકે. તમારા મેસેજ ખોટા થઈ જાય છે, અફવાઓ ખોટી ફેલાવવામાં આવે છે, કોઈ ડેમેજ કંટ્રોલ થયું નથી, તેમજ ક્ષત્રિય સમાજમાં બે ભાગ પડ્યા નથી.
મેસેજ એવા જાય છે કે ડેમેજ કંટ્રોલ થયું. હું વારંવાર કહું છું, મને એક નામ આપો. ખાલી અફવા, હવા, મેસેજ ગેરમાર્ગે દોરી. અમે યુવાનોને એ અપીલ કરી છે કે વોટ્સએપ યુદ્ધ એવું ના કરતા. કોઈ માણસ ગમે તે વસ્તુ કહેશે, કરશે, ખોટી જાહેરાત કરશે, ખોટો એસએમએસ મૂકશે, સમાજના બે ભાગલા પડી ગયા. મને ભાગલા બતાવો. બે ભાગલા નહીં, એક જ વ્યક્તિનું ખાલી નામ આપો કે એક વ્યક્તિ જે બાણું હતી એ પાંચસો થઈ ગઈ.
તો રાજકોટના એજી ચોક ખાતે ક્ષત્રિય સમાજના મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો. ત્રણ દિવસમાં તમામ અઢાર વોર્ડમાં પેટા કાર્યાલય શરૂ કરાશે. ધર્મરથ દ્વારા આખા લોકસભા વિસ્તારમાં અઢાર વર્ણને સાથે રાખી ભાજપ વિરોધી પ્રચાર કરવામાં આવશે. તો અઢાર વોર્ડમાં પેટા કાર્યાલય શરૂ કરવામાં આવશે. ધર્મરથ દ્વારા આખા લોકસભા વિસ્તારમાં અઢાર વર્ણને સાથે રાખીને ભાજપ વિરોધી પ્રચાર કરવામાં આવશે. ક્ષત્રિય સમાજ હજુ પણ લડી લેવાના મૂડમાં છે. રાજકોટ આજી ચોક ખાતે ક્ષત્રિય સમાજના મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્રણ દિવસમાં તમામે તમામ અઢાર વોર્ડમાં પેટા કાર્યાલય શરૂ કરવામાં આવશે. ભાજપ વિરોધી પ્રચાર થશે. અઢાર વર્ણને સાથે રાખીને ભાજપ વિરોધી પ્રચાર કરવામાં આવશે. ધર્મરથ દ્વારા આખા લોકસભા વિસ્તારમાં પ્રચાર કરાશે ભાજપ વિરોધી. ક્ષત્રિયો હજુ પણ પોતાના હથિયાર હેઠળ નથી મૂકી રહ્યા, હજુ પણ તેઓ લડી લેવાના મૂડમાં છે અને ભાજપ વિરોધી પ્રચાર કરશે. અઢાર વોર્ડમાં પેટા કાર્યાલય શરૂ કરાશે. તેમનો ધર્મરથ દ્વારા આખા લોકસભા વિસ્તારમાં અઢાર વર્ણને સાથે રાખીને ભાજપ વિરોધી પ્રચાર કરશે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, ક્ષત્રિયો હજુ પણ હથિયાર હેઠા મૂકવાના મૂડમાં નથી, હજુ પણ લડી લેવાના મૂડમાં છે. પુરુષોત્તમ રૂપાલાનો તો વિરોધ છે, પરંતુ હવે તો ભાજપનો પણ વિરોધ છે ને એ પણ પાછી અઢાર વર્ણને સાથે રાખીને.
જી ચોક્કસથી કૃષ્ણ, આપને જણાવી દઉં કે આજરોજ જે ક્ષત્રિય સમાજના અગ્રણી પીટી જાડેજાએ જે નિવેદન આપતા જણાવ્યું હતું કે તેઓ હજુ પણ જે ક્ષત્રિય સમાજ છે તેમાં પ્રચંડ રોષ છે તે જોવા મળી રહ્યો છે. હવે વાત માત્ર ને માત્ર જે સંકલન સમિતિ સુધી સીમિત નથી રહી, હવે જે યુવાઓ અને જે સમાજના લોકો છે ત્યાં સુધી જે વાત છે તે પ્રસરિત છે. સર્વપ્રથમથી જ જે ક્ષત્રિય સમાજ દ્વારા તેવી માંગણી કરવામાં આવી હતી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ થાય, અમને કોઈ ભાજપ સાથે વાંધો નથી, અન્ય કોઈ નેતા સાથે વાંધો નથી, પરંતુ હવે તેમણે તેવું ડિક્લેર કર્યું છે કે હવે ભાજપના વિરોધમાં અમે મત દેશું અને તેના કારણે અઢારે અઢાર રાજકોટના વોર્ડમાં તેમણે જે એક જે કાર્યાલય ઊભું કરવામાં આવ્યું છે અને જે કાર્યાલયમાં જે અલગ અલગ સમાજના લોકો છે તેમને એકઠા કરવામાં આવશે, અન્ય સમાજને પણ ભેગો રાખીને ભાજપને હરાવવા માટે મતદાન કરાશે તેવું પણ ક્યાંક ને ક્યાંક વાત છે. તો બીજી તરફ તેમણે તેવું પણ જાહેર કર્યું છે કે ચોવીસ તારીખે ધર્મરથ નીકળશે અને તમામ રાજ્યના તમામ ખૂણે ખૂણે જેને નાના તાલુકાથી લઈને ગામડા સુધી જે પ્રચંડ પ્રચાર છે તે ભાજપના વિરોધમાં કરવામાં આવશે. જી
જી લકીરાજ, અઢાર વોર્ડમાં પેટા કાર્યાલય શરૂ કરવામાં આવશે તેવું તેમણે કહ્યું છે. કેવી રણનીતિ અપનાવવામાં આવશે, કેવા કેવા કાર્યક્રમો થઈ શકે છે?
ચોક્કસ જો કાર્યક્રમની વાત કરવામાં આવે તો સંકલન સમિતિ દ્વારા જે પત્રકાર પરિષદમાં જે તે વખતે કહ્યું હતું કે જે મહિલાઓ છે, ક્ષત્રિય બહેનો છે, તેઓ પ્રતિક ઉપવાસ ઉપર બેસે, ત્યારે આજે રાજકોટનો વારો છે. રાજકોટમાં જે એવી આશા હતી કે સો જેટલા બહેનો છે તે પ્રતિક ઉપવાસ ઉપર બેસશે, પરંતુ સો થી વધુ જે બહેનો છે તે પ્રતિક ઉપવાસ ઉપર બેસવાના છે. જે સવારથી જે દસ વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી આજે બહેનો છે તે પ્રતિક ઉપવાસ ઉપર બેસશે. તો અન્ય જે શહેરો છે તેમાં પણ જે પ્રતિક ઉપવાસ ઉપર બેસવાના છે. તો આજથી જ જે કાર્યાલયની વાત છે તે કાર્યાલય છે તે શરૂ કરી નાખવામાં આવ્યું છે અને અલગ અલગ લોકો, અલગ અલગ સમાજમાંથી આવતા લોકોને એકઠા કરવામાં આવ્યા છે. એટલે ચોક્કસપણે જોવા જાય તો મહિલાઓ, જે યુવાનો છે અને ક્ષત્રિય સમાજના તમામ લોકોમાં આનો પ્રચંડ રોષ છે તે જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ વાત કરવામાં આવે ભાજપની, તો ભાજપની પણ તેવું ક્યાંક ને ક્યાંક વાત છે કે ભાજપ સતત ક્ષત્રિય સમાજને જે મનામણા કરતી હોય તેવા દ્રશ્યો છે તે પણ સામે આવ્યા છે. જે ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે ગૃહમંત્રી હર્ષ સંઘવી રાજકોટની મુલાકાતે આવ્યા હતા અને ભાજપના જે હોદ્દેદારો હતા તેમની સાથે તેમણે મુલાકાત કરી હતી ને તેમને પણ જાતિગત સમીકરણો અને વિશેષ જે માહિતી છે તે લીધી હતી. જી
લકીરાજ, અઢાર વર્ણને સાથે રાખીને વિરોધનું વાત તેમને કહેવામાં આવી છે, તો તેઓ કેવી રીતે સહભાગી થશે, કેવી રીતે તેઓ સાથ આપશે આ તમામ જે વિરોધ પ્રદર્શન છે તેમાં?
જ્યારે જે મહાસંમેલન યોજાયું હતું ત્યાં જે અલગ અલગ સમાજના જે લોકો છે તે એકઠા થયા હતા અને જાહેર મંચ ઉપર સમર્થનની ક્યાંક ને ક્યાંક વાત કરી હતી. ત્યારે જાહેર મંચ ઉપર સમર્થન કરેલા જે સમાજના આગેવાનો છે તેમને ભેગા કરવામાં આવશે અને આગામી સમયમાં રણનીતિ છે તે બનાવવામાં આવશે. અને ચોક્કસ વાત તો એ જ છે કે જે ક્ષત્રિય સમાજ છે તે પીછે હટ કરવાના જરા પણ મૂડમાં નથી. તો બીજી તરફ Parshottam Rupala છે તે પણ પીછે હટ કરવાના મૂડમાં નથી અને ભાજપ છે તે તેની જે ટિકિટ છે તે રદ કરવાના મૂડમાં નથી. એટલે ચોક્કસપણે જોવા જાય તો રાજકોટની બેઠક ઉપર ક્યાંક ને ક્યાંક કાંટેકી ટક્કર જોવા મળશે. તો આની ઇફેક્ટ છે તે આખા રાજ્યમાં પડે તેવી વાત છે પીટી જાડેજા દ્વારા કહેવામાં આવી છે. જી.
જી, આભાર લકીરાજસિંહ સમગ્ર માહિતી.